ગુલાબબેન કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા છો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
આજે આપણે આવી ગયા છીએ નવી રેસીપીની સાથે. તો રેસીપીમાં આપણે બનાવવાના છે ચણાના લોટના પુડલા. તો એના માટે આપણે લઈ લીધી છે ડુંગળી, આમાં લસણ લઈ લીધું છે દસથી આઠ કરી ટોચી અને એક લીલું મરચું નાખ્યું છે. તો આને આપણે આ રીતે ચારી લેશું. ચારી એટલે આ ગાંઠા હોય એ સરસ એવા નીકળી જાય છે અને ચણાના લોટના પુડલા એકદમ સરસ થાય છે. આપણે ડુંગળીને એવું બધું નાખીને બનાવી સરસ છોકરાને નાસ્તામાં ભરી દેવા હોય સવારમાં તો પણ આ ફટાફટ થઈ જાય છે અને થાય છે એકદમ ટેસ્ટી. આ રીતે બધો લોટ આપણે ચણાનો ચારી લેશી. હવે લોટ ચરાઈ ગયો છે તો આપણે બધો મસાલો એમાં એડ કરશું. તો આપણે મસાલામાં લીધું છે ધાણા પાવડર, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર, તીખું મોરું તમારી રીતે તમે રાખી શકો છો, સ્વાદ અનુસાર મીઠું. પછી જે આપણે ડુંગળી સુધારી હતી એ પણ આપણે આમાં જ નાખી દેવાની છે અને લસણ મરચાંની પેસ્ટ. હવે આપણે એને સારી રીતે એવું મિક્સ કરી લેશી અને થોડીક ઉમેરી દઈશું એમાં કોથમરી અને આ રીતે આપણે એને મિક્સ કરશું. પછી પાણી જોશે એ પ્રમાણે આપણે એમાં પાણી એડ કરી દઈશું. જે મસાલામાં આપણે આમાં ચાટ મસાલા છે અને આમચૂર પાવડર એ નાખવાથી તો એકદમ ટેસ્ટી એવા બને છે. તો આપણે એ બે અડધી અડધી ચમચી લઈ લીધા છે, એને પણ સારી રીતે મિક્સ કરી લેશે. તો હવે આપણે અહીં કાંઈ પાણી થોડુંક નાખી અને સરસ એવો લોટ બાંધી લેશે. હવે આ રીતે આપણે સારી રીતે એને મિક્સ કરી લેશું. આવો લોટ આપણે રાખવાનો છે જેથી કરી નોનસ્ટિકમાં આપણે પાથરી તો સરસ રીતે એવો પથરાઈ જાય અને જાડો પણ ન થાય. તો આપણે તવી પણ ગરમ કરવા મૂકી દીધી છે. તો પહેલાં આપણે હવે એક ચમચાની મદદથી એમાં આપણે એડ કરી દઈશું. હવે આપણે એમાં થોડુંક તેલ નાખી અને મિક્સ કરી લઈશું એવું. આ રીતે તેલ આપણે લગાવી દીધું છે આમાં અને પછી ગેસની ફ્લેમને કરી નાખીશું ધીમી. તો હવે આપણે ચમચાની મદદથી આપણે એમાં ઉમેરી દઈશું. ઓછો મટીરિયલ નાખશી તો અસલ સરસ એવા આછા બને છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી થાય છે. છોકરાના નાસ્તામાં ભરી દેવા હોય તો આપણે એમાં પણ ભરી દઈ શકીએ છીએ. આ રીતે ચમચાની મદદથી આપણે એને ગોળ ગોળ કરી લેવાના છે. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે આમ નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચતા રહે. તેલ આ રીતે નાખી દેશી જેથી નીચે આમ ચોટી ન જાય.
હવે આ રીતે આપણે એને ધીરે ધીરે આપણે એને પલટાવી લેશું. હવે જોઈ શકો છો કેવો સરસ બનીને તૈયાર થઈ ગયો છે. આપણે ડુંગળી નાખી છે તો એકદમ ટેસ્ટ આવે છે. તમારામાં જે મેથી એડ કરવી હોય તો તમે મેથી પણ નાખી શકો છો. હા, આપણે ઓલી તેલવાળી જરાક લોટીને કરી દીધી. હવે આપણે એને એ રીતે ફેરવી લેશું એમાં. હવે પાછો આપણે આને પલટાવી લેશું. તમે જોઈ શકો છો ઓલી સાઈડે પણ એવો સરસ પાકી ગયો છે. બેથી ત્રણ વાર પલટાવીને એવો આપણે કરીએ એટલે સરસ અંદર પણ ડુંગળી છે એ પણ પાકી જાય છે. આમાં ડુંગળી આપણે ઝીણી એવી સુધારી છે. આ રીતે ભાર દઈ દઈએ એટલે સરસ એવો પાકી જાય. તમારે નાના મોટા જે સાઈડને બનાવવા એ પ્રમાણે તમે બનાવી શકો છો. અમે નાના નાના બનાવ્યા છે, જે તમારાથી પણ મોટા બનાવવા હોય તો પણ મોટા પણ બને છે. હવે તમે જોઈ શકો છો કેવા સરસ એવા પાતળા બનીને તૈયાર થઈ ગયા છે. તમે નાના મોટા જે પ્રમાણે સાઈડ રાખવા, આપણે એક મોટું બનાવ્યું છે, એના બે નાના બનાવ્યા છે, તમે જોઈ શકો છો. અને જો અમારો વિડીયો તમને ગમે તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી જે પણ અમે નવા વિડીયો બનાવી તે તમારા સુધી પહોંચતા રહે.